નર્મદા નદી ભયજનક સપાટી ઓળંગતા નયનરમ્ય નજારો જોવા મળ્યો. આખરે ભરૂચના માથેથી પૂરની ગંભીર અસરનું સંકટ ટળ્યું છે. બપોરે ત્રણ વાગ્યે ડેમના ઇનફ્લો ઘટીને બે પોઈન્ટ બેતાલીસ લાખ ક્યુસેક થયો છે, જે એક રાહતના સમાચાર માનવામાં આવી રહ્યા છે. જોકે હજી આઉટફ્લો ત્રણ પોઈન્ટ ત્રેસઠ ક્યુસેક જ છે. આજે દિવસ દરમિયાન Golden બ્રિજ નજીક નર્મદા નદીની સપાટી સાડા છવ્વીસ ફૂટે નજરે પડી હતી. આ જળસ્તરની અસર ભરૂચ શહેરના કાંઠાના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ગંભીર સ્વરૂપે જોવા મળી. જોકે લોકોએ સમયસર સ્થળાંતર કરી લેતા જાનમાલને બચાવી લેવામાં સફળતા મળી હતી.
હાલમાં અંકલેશ્વર તાલુકાના જે ચૌદ ગામ છે એને એલર્ટ કરવામાં આવેલ છે. એ પૈકી સરફુદ્દીન, ખાલફિયા અને જૂના કાશિયાના ગામોને સ્થળાંતર કરવાની પણ અત્યારે સૂચના આપવામાં આવી છે. હાલમાં કોઈ એવી ગંભીર પરિસ્થિતિ છે નથી, પરંતુ સાવચેતીના ભાગરૂપે આ લોકો ગામ લોકોને જાણ કરવામાં આવી છે.
અંકલેશ્વર તાલુકાના ચાર ગામોમાં સ્થળાંતર માટે તંત્રએ તૈયારીઓ હાથ ધરી હતી, પરંતુ સપાટી સ્થિર રહેતા ખાસ દોડધામ કરવામાં આવી નથી. એક તરફ નર્મદા તેના રૌદ્ર સ્વરૂપે વહી રહી છે, તો બીજી તરફ તેના પ્રવાહમાં નયનરમ્ય દ્રશ્યો પણ નજરે પડ્યા છે. બે કાંઠે વહેતી નર્મદા નદી ડ્રોનની નજરે આકર્ષક સ્વરૂપમાં વહેતી જોવા મળી હતી. જુઓ કેટલાક દ્રશ્યો.